હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો તેમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંને માર્કેટના એકસાથે બજાર ભાવ જણાવીએ છીએ. એમાં પહેલાં અમે તમને જણાવીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં એરંડા, તો એરંડાના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો અડદના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1995 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું મગની, તો મગના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2298 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1494 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, સોયાબીનના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તલ કાળાના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3055 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તલ સફેદના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2598 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડાની, ઘઉં ટુકડાના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં લોકવણની, ઘઉં લોકવણના નીચા ભાવ 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગફળીની, તો મગફળીના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1248 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4025 રૂપિયા સુધી જાય છે. અમે તમને જણાવ્યા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીએ છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો અડદના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1831 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની. મગના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 202 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 248 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2241 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું સોયાબીનની. સોયાબીનના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું લસણની, તો લસણના નીચા ભાવ 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3191 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ 86 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 276 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મરચાં સૂકા. મરચાં સૂકાના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4301 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તલ સફેદની. તલ સફેદના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2801 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ઘઉં ટુકડાની. ઘઉં ટુકડાના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 676 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ઘઉં લોકવનની. ઘઉં લોકવનના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 656 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1306 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની. જીરાના નીચા ભાવ 3601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4371 રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
અમે ગુજરાતના એકસાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટિંગના યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે.